મિત્રો મિત્રો કળિયુગની અવનવી વાતો તમે સાંભળી હશે, પણ બે હજાર ચોવીસ અને બે હજાર ચોવીસ પછી જે હિન્દુ રાજા જે હશે ભારતનો આપણે, એ મહાન શક્તિશાળી રાજા હશે, જેના આગળ બધા દેશો ઝૂકી અને હાલશે. મિત્રો મિત્રો દેવાયત પંડિતે વર્ષો પહેલાં જે ભવિષ્યવાણી કરી હતી કે ભારતનો એક મહાન શક્તિશાળી રાજા થશે, જેની કોઈ સંતાન નહીં હોય મિત્રો, અને એ દેશ દેશ માટે બધું કરી છૂટશે. કારણ કે અત્યારે વર્તમાન સમયમાં આપણે મહાન એવા રાજાની આપણે વાત કરવાના છીએ મિત્રો, જેની ભવિષ્યવાણી દેવાયત પંડિતે વર્ષો પહેલાં કરી હતી કે એટલો શક્તિશાળી રાજા હશે એ ધારે એ કરી શકશે મિત્રો, અને જેની કોઈ સંતાન નહીં હોય મિત્રો. આપણા રાષ્ટ્રના હિત માટે, રાષ્ટ્ર માટે એટલું બધું કરશે એ કે એની નામના કે એનું નામ આખા વિશ્વમાં ગુંજી ઉઠશે મિત્રો, જેની ભવિષ્યવાણી દેવાયત પંડિતે વર્ષો પહેલાં કરી હતી મિત્રો. દેવાયત પંડિત જ્યારે તંબુર હાથમાં લઈ અને આગમ ભાખતા ત્યારના સમયમાં કે અત્યારે કે આવનારો સમય કળિયુગનું કેવું આવશે, કેવી રીતે માણસોનું જીવન હાલશે અને માણસોનું જીવન કેવું થઈ જશે મિત્રો, જેની સંપૂર્ણ માહિતી પોતાના આગમોમાં આપતા મિત્રો. આવા ભજનોને, આવા વાણીને આગમવાણી તરીકે આપણે ઓળખીએ છીએ મિત્રો, જેની સંપૂર્ણ માહિતી હું આ વિડીયોમાં તમને આપવાનો છું મિત્રો. દેવાયત પંડિતની એને કેટલી કેટલી આગમવાણી કરી હતી અને અત્યાર સુધી કેટલી વાતો એ બધી સાચી પડી છે. તમને એક બે વાતો હું જણાવી દઉં કે પાણી પડીકે વેચાશે, દૂધ દહીં છાશ પડીકે વેચાશે, એવી અનેક વાતો, ગાય બકરી જેટલી થઈ જશે અને ઘણી બધી એવી વાતો છે જે એણે વર્ષો પહેલાં કરી હતી, આજના સમયમાં અત્યારે સાબિત પણ થઈ રહી છે મિત્રો. તો બન્યા રહો મારા આ વીડિયો સાથે. મિત્રો મિત્રો દેવાયત પંડિતે વર્ષો પહેલાં જે વાતો કહી હતી કે આવનારા સમયમાં એક મહાન અને શક્તિશાળી જે રાજા હશે એ હિન્દુ રાજા હશે મિત્રો, જેની કોઈ સંતાન નહીં હોય મિત્રો. આ વર્ષો પહેલાં દેવાયત પંડિતે ભવિષ્યવાણી કરી હતી અને બે હજાર ચોવીસ પછી જે હિન્દુ રાજા હશે આ ભારત દેશનો, જેની કોઈ સંતાન નહીં હોય અને બહુ શક્તિશાળી હશે, બધા દેશો એમની આગળ નમશે મિત્રો. અત્યારે મોદી સાહેબની શક્તિ અને આપણે જોઈને એવું થાય કે આ સૌથી શક્તિશાળી રાજા અત્યારના સમયમાં છે મિત્રો. વર્ષો પહેલાં દેવાયત પંડિતે કરેલ આગમવાણી ભવિષ્યવાણી આજે સાચી પડી છે મિત્રો. જાણો શું છે ભવિષ્યવાણી અને શું કરી હતી મિત્રો. આપણે સૌ કોઈ જાણીએ છીએ કે ભારતીય શાસ્ત્રોમાં એક અદ્ભુત શક્તિ છે. વર્ષો પહેલાં દેવાયત પંડિતે આગમવાણી કે ભવિષ્યવાણી કરી હતી, આજે સાચી પડી રહી છે. તો ચાલો જાણીએ શું છે ભવિષ્યવાણી અને શું કરી હતી દેવાયત પંડિતે ભવિષ્યવાણી, જે તમે પણ જાણી અને ચોંકી જશો. ખરેખર આ વાત જ્યારે તમે જાણશો તો આશ્ચર્ય પામી જશો મિત્રો. આવી અનેક વાતો જે આપણા શાસ્ત્રોમાં, પુરાણોમાં લખવામાં આવેલી છે, દેવાયત પંડિત પોતાની આગમવાણીને લીધે પ્રખ્યાત છે મિત્રો. આગમવાણીમાં પ્રખ્યાત એવા શ્રવણ ઋષિ, સહદેવ જોશી અને પછી દેવાયત પંડિત પોતાના ભજનોમાં તેમણે પોતાની પત્નીને ઉદ્દેશી અને ભવિષ્યનો સચોટ ઉલ્લેખ કર્યો છે. તેમણે આગમવાણીનો શ્રેય પોતાના ગુરુ શોભાજી મહારાજને આપ્યો છે. તેમની ભવિષ્યવાણી આ પ્રમાણે છે કે મહાન સંત દેવાયત પંડિત એવા લેખક હતા જેમની કૃતિઓ ભવિષ્યવાણી જાણવા માટે મળી છે મિત્રો. દેવાયત પંડિત જે બોલી રહ્યા હતા તે આજના સમયમાં સાચું પડી રહ્યું છે મિત્રો, કે ભારત એક શક્તિશાળી અને મહાન દેશ બનશે મિત્રો, જે હિન્દુ રાસ્તા રાજા બહુ શક્તિશાળી હશે. તમને ખ્યાલ પણ નહીં હોય કે દેવાયત પંડિત મૂળ ગુજરાતના હતા. તેમ દેવાયત પંડિત પોતાની આ અનોખી કળાથી ભવિષ્યમાં શું બનશે તેની સચોટ માહિતી આપતા હતા. આજ ભવિષ્યવાણી આગમવાણી તરીકે ઓળખાય છે મિત્રો. દારા દારાદક્ષ નામના દેવાયત પંડિતની રચના છે મિત્રો. દારાદક્ષ જેનો અર્થ એ થાય છે કે ભવિષ્યમાં આવનારા દિવસોમાં તેમના એક સ્ત્રોતમાં દેવાયત પંડિતે અમદાવાદ વિશે પણ ભવિષ્યવાણી કરી છે મિત્રો. અને દારાદક્ષ નામ એટલે કે આવનારા ભવિષ્યમાં શું શું થવાનું છે એની સચોટ માહિતી આપતા હતા મિત્રો. પહેલાં પવન ફૂંકાશે ને નદીએ નહીં હોય નીર, ઉત્તર દિશાથી સાહેબો આવશે ને મુખે હનુમો વીર. એટલે ભગવાન વિષ્ણુ ઉત્તરથી કલ્કી અવતારમાં આવશે અને હનુમાનજી મહારાજ હશે તેમના રથ પર બેઠા હશે મિત્રો. ધરતી પર યુદ્ધના વાહનો ચાલશે, સુના નગરો અને સુના મોજાર થશે. જ્યારે ત્રીજું વિશ્વયુદ્ધ થશે ત્યારે ભારત એમાં ભાગ લેશે અને બધા દેશો ઉપર ભારત વિજય પામશે મિત્રો. ભારતની સામે બધા દેશો મળી અને ભારત ઉપર ચડાઈ કરશે, પણ છતાં પણ ભારતનો રાજા એટલો શક્તિશાળી હશે મિત્રો અને એટલા મહાન વિચારોવાળો હશે કે કોઈ પણ દેશ એમની સામે ટકી શકશે નહીં મિત્રો. ધરતી પર યુદ્ધના વાહનો ચાલશે, નગરો સૂના થવા લાગશે, લક્ષ્મી અર્થાત સંપત્તિ અને સ્ત્રી બંને લૂંટાશે, લોકો તણી રાવ કે ફરિયાદ કોઈ સાંભળશે નહીં. ત્યારે આપણે જોઈએ છીએ કે આપણી આજુબાજુ કંઈક આવો જ માહોલ હાલમાં છે મિત્રો. તો રસ્તા પર સૂના છે, લોકો પોતાનો સ્વાર્થ ગુમાવી રહ્યા છે, છતાં કોઈ ફરિયાદ કરે, કોઈ પણ પાપનો સહારો લેશે, ધરતી પ્રાણી વનસ્પતિઓ નાશ કરવા લાગશે, કેટલાક યુદ્ધોમાં મરશે તો કેટલાક ભયાનક રોગોથી મરશે. ખરેખર આ વાણી સત્ય થઈ રહી છે મિત્રો. દેવાયત પંડિતે જે વર્ષો પહેલાં પોતાના શબ્દોમાં, પોતાની વાણીમાં જેટલી જેટલી વાતો કહી હતી એ આજના સમયમાં, વર્તમાન સમયમાં એકદમ સાચી પડી રહી છે મિત્રો.
કે પોરો આવ્યો સંતો પાપનો, ધરતી માંગે છે ભોગ, કેટલાક ખડગે સંહારશે, કેટલાક મરશે રોગ, ધરતી માથે હેમર હાલશે, સુના નગર મોજાર, લક્ષ્મી લૂંટાશે લોકો તણી, જેની નહીં રાવ કે નહીં ફરિયાદ. દેવાયત પંડિત એક મહાન સંત હતા અને જ્યારે એ તંબુર હાથમાં લઈ અને આગમ ભાગતા ત્યારે આજના સમયમાં એ આગમ સચોટ સાબિત પણ થઈ રહ્યા છે મિત્રો. પહેલાં પહેલાં પવન ફરૂકશે, નદીએ નહીં હોય નીર, ઉત્તર દિશાથી સાહેબો આવશે અને મુખે હનુમો વીર. મિત્રો, મોડાસા ખાતે દેવાયત પંડિતની સમાધિ આવેલી છે મિત્રો. અને સાતસો વર્ષ પૂર્વ આગમવાણી કરનાર દેવાયત પંડિત મોડાસા ખાતે એમની સમાધિ અને આસ્થાનું સ્થાન છે મિત્રો. સાતસો વર્ષ પહેલાં આગમવાણી કરનાર દેવાયત પંડિત મોડાસા બાજકોટ ખાતે એમની સમાધિ છે. જૂનાગઢના વંતની ગામે જન્મેલા દેવાયત પંડિત રાજસ્થાન, કચ્છ, ગોહિલવાડ સહિતના વિસ્તારોમાં આત્માધિક પ્રચાર માટે પરિભ્રમણ કર્યું હતું. સાતસો વર્ષ પહેલાંની વાણી એમની આજના સમયમાં અત્યારે એકદમ સાચી પડી રહી છે મિત્રો. એના ભજનો, એની વાણી જે કળિયુગના માણસને કળિયુગમાં કેવી રીતે રહેવાનું એ કહી અને ચેતતા કર્યા છે મિત્રો. દેવાયત પંડિત જે આજે સત્ય પડી રહી છે વાણી, આપણે ત્યાં ઘણા એવા ત્રિકાળ જ્ઞાની સંતો થઈ ગયા કે તેનું બોલેલું હંમેશા સાચું પડતું અને ભવિષ્યના એંધાણ આપતા હતા. આવા ભજનોને, આવી વાણીને આગમવાણી કહેવાય છે મિત્રો. આવી આગમવાણી અનેક સંતો મહંતોએ કરેલી છે. પંડિતની ભવિષ્યવાણી અને અગિયારમી સદીમાં થઈ ગયેલ મેઘવાળ સમાજના ધર્મગુરુ મામયદેવ દ્વારા કરવામાં આવેલ ભવિષ્યવાણી કે આગમવાણી સંપૂર્ણપણે સમાનતા રહેલી છે, જેમાં ભગવાન શ્રી કૃષ્ણના હવે પછીના થનાર નકળંક અવતાર પર વિસ્તારપૂર્વક વર્ણન કરવામાં આવેલ છે. ગુજરાતી ભજન સાહિત્યમાં તેમનું મુખ્ય યોગદાન આગમવાણી છે. આગમ એટલે આગાહી. તેઓ ભજન સાહિત્યના માધ્યમથી અનેક આગાહીઓ કરી છે જે આજના સમયમાં સચોટ સાબિત થઈ રહી છે મિત્રો. દેવાયત પંડિત, સહદેવ જોશી કે મહારાજ અચ્યુતાનંદ દાસજીએ જેમણે અનેક આગમવાણીઓ કરેલી છે મિત્રો, એ આજના સમયમાં સાચી પડી રહી છે કે કાંકરીએ તળાવે તંબુ તાણશે સો સો ગાવની સીમ, રૂડી દિશે રણિયામણી ભેળા આવશે અર્જુન અને ભીમ.